કામિની બેન,
શું થયું? બેસો.
હા, તમે અમારા પાડોશી છો, તમે મારી દીકરીના પપ્પાએ આવું વર્તન કેમ કર્યું?
કેવું વર્તન કર્યું મેં?
તમે રૂપિયા આપવાની ના પાડી, અમને કઈ મફત થોડા જોતા હતા? તમારી પાસેથી વ્યાજે જોતા હતા.
હમ તમને નથી ખબર કે હું વ્યાજે આપતી નથી રૂપિયા? સામે કઈ વસ્તુ તમારે મૂકવી પડે અહીંયા. ગીરવે, ગીરવેનો મતલબ ખબર પડે ને કે કોઈ વસ્તુ મૂકીએ તો પૈસા લઈ જાઓ.
હા, તો પછી
મેં ક્યાં ના પાડી છે? પંદર લાખ રૂપિયા આપવાની મેં ક્યાંય ના, હું તો પંદર નહીં પચીસ આપવા તૈયાર છું. બોલો, લેવા છે?
હું વ્યાજ આપશું ને તમને, ક્યાં નહીં આપીએ?
હા, અને તમે તો પાડોશી છો અમારા. કેટલા વર્ષોથી આપણે એકબીજાને સારી રીતે ઓળખીએ જ છીએ ને.
આ તમારી દીકરી છે?
હા,
બરાબર, આજે ધ્યાનમાં પડી હે. હમ
ધ્યાનમાં પડે એટલે? કામિની બેન, તમે કહેવા હું માંગો છો? અરે તમે એક સારા પાડોશી નથી બની શકતા.
પણ મારે નથી બનવું બેન. મને આ લાગણી વાગણીના સંબંધોમાં મને કેમ ઘુસેડો છો અંદર? તમે તમારે જે કરતા હોય કરો, અહીંયા શેના માટે આવ્યા છો એ બોલો.
બસ એ હાટું જ આવી હતી કે અમારે પૈસાની જરૂર છે ને તમે રહ્યા રૂપિયાવાળા, થોડાક પૈસા આપો તો અમારી દીકરીને ભણાવી શકું.
હમ
વ્યાજ જે થાય એ તમે લઈ લેજો.
હું ક્યાં ના પાડું છું? તમારી છોકરીને અહીંયા મૂકતા જાઓ, વીસ લાખ રૂપિયા લઈ જાઓ, પંદર લાખ લઈ જાઓ, જેટલા લેવા હોય એટલા લઈ જાઓ.
પણ મારી છોકરીને હું લેવા એ મૂકું, કહેશો તમે મને?
હા તો
કારણ કે મેં તમારી છોકરીને વેચવાની વાત કરી હતી. તમારા હસબન્ડને કીધું હતું કે તમને પૈસા જોઈએ છે તો તમારી દીકરીને મૂકી જાઓ.
શરમ થવી જોઈએ. એક સ્ત્રી થઈને તમે આવા શબ્દો બોલો છો, કઈ રીતે તમારી જીભ ઉપડે છે?
બરાબર બરાબર.
આ જગ્યાએ તમારી છોકરી હોત અને હું વેસાતી માંગે તો તમે આપી દેત.
હમ અમારામાં લાગણીના સંબંધો નથી જોતા. અમે છે ને એક બિઝનેસમેન માણસો છીએ, બિઝનેસ કરી જાણીએ, નહીં તો તમારી જેમ અમે આમ ભીખ માંગતા હોઈએ.
બધી વસ્તુમાં બિઝનેસ ના હોય, ક્યારેક સંબંધ પણ કામ આવશે.
હા, અને જીભ તો બહુ લાંબી છે. સરસ, હવે તો વધારે ગમી મને તમારી દીકરી. આ મૂકીને જાઓ. પંદરની જગ્યાએ વીસ લાખ રૂપિયા હમણાં ને હમણાં બેઠા બેઠા આપી દઉં.
બસ, બહુ થઈ ગયું, બહુ સાંભળી લીધા તમારા શબ્દો. તમારી પાસે આવી અપેક્ષા નહોતી અમને.
તો કેવી હતી?
અમને તો એમ હતું કે આ રૂપિયાવાળા છે, એના ઘરે જાશું તો બે પૈસાનો આપણને ટેકો દેશે અને આવી બેનું દીકરીઓને ભણાવવા માટે સહાય કરશે.
હમ
પણ નહીં, તમારામાં તો દયા જેવો છાંટો જ નથી ને.
હા તો નથી, નથી અમારામાં દયાનો છાંટો.
તમે તો સ્ત્રીના નામે કલંક છો, કલંક.
હા બરાબર, બહુ સારી વાત કરી લો છો. તો આવી સારી સારી વાતો કરીને જો રૂપિયા કમાવા હોય ને તો કમાવી લો, જાઓ. માં, દીકરી, પપ્પા બધા ભેગા થઈને કમાવો. હા ને, જાઓ, ચલો નીકળો, ચલો.
જો, અત્યારે અમારી પરિસ્થિતિ છે ને બહુ જ ખરાબ છે.
હમ
અમે તમારી આગળ હાથ જોડીએ છીએ, થોડા ઘણા આપી દેશો ને તો પણ તો પણ મારા પપ્પાને ટેકો થશે.
હમ
અને અમે ક્યાં ના પાડીએ છીએ કે તમારા પૈસા પાછા નહીં આપીએ? તમે કહેશો એટલા ટકાએ અમે તમને પાછા આપી દેશું ને.
બોલાઈ ગયું? હા, અહીંયા રહેવું હોય તો તારા બાપને હું રૂપિયા આપવા તૈયાર છું, સમજી ગઈ?
બસ કરો હવે. હું જેમ બને એમ જાતું કરું છું, તમે ઉપર જતા અમને જેમ ફાવે એમ સંભળાવો છો. એનો મતલબ એવો નથી કે અમે બધું સાંભળી લેશું. ભલે અમે ગરીબ માણસો રહ્યા, પણ ઇજ્જતદાર છીએ. અમારામાં માણસાઈ છે, તમારી જેમ નથી. અમે લાગણીના સંબંધે બંધાઈ, મતલબથી નહીં.
હમ પતી ગયું, પતી ગયું. છેલ્લી વાર પૂછું છું, રૂપિયા જોઈએ છે તો છોકરીને મૂકીને જાઓ, બાકી વાત ખતમ કરો. મારી પાસે ટાઈમ નથી.
છોકરી એકથી લાખી આયા નહીં રે. અને આ વાત તમે કરી છે ને, એ વાતનો બદલો તમને હારો નહીં મળે, યાદ રાખજો. કારણ કે તમે એક આ ગરીબની આતડી દુભાવી છે.
હમ મેં તમને અહીંયા ઇન્વિટેશન કાર્ડ નહોતું મોકલ્યું કે મારા ઘરે આવો. તમારો ઘરવાળો જાતે આવ્યો હતો અહીંયા, અને મેં અમારી વાત કરી છે, અમારા રૂલ્સની વાત કરી છે કે અમે પૈસા આપીશું, કોઈ વસ્તુ ગીરવે મૂકી દો. એમની પાસે કાંઈ છે નહીં. રહી તમારી છોકરી, તો મૂકી જાઓ, લઈ જાઓ રૂપિયા.
એટલે તમે એટલે તમે માણસને પણ વસ્તુ સમજો છો.
હા.
વાહ, સારું કહેવાય, ઉચ્ચ વિચારો છે તમારા.
હમ હા હા, છે છે.
મારી દીકરીને અહીંયા શું કામ મૂકીને જાઓ? તમારા ઘરના કામ કરવા માટે.
એ અમે નક્કી કર્યું છે તમારી છોકરીને શું કરાવીશું. એ તમારે રૂપિયા જોઈતા હોય તો મૂકીને જાવી પડે.
હા, રૂપિયા હું એની માટે જ માંગુ છું, કારણ કે મારે એને ભણાવવી છે. આવી રીતના કોઈના ઘરના કામ નથી કરાવવા, એટલા માટે.
હા, તો પંદર વર્ષ સુધી પણ ભીખ માંગશો ને તો એ પંદર લાખ ભેગા નહીં કરી લો, એટલું યાદ રાખજો.
અમારે ભીખ માંગવી નથી, કારણ કે અમારો કુદરત છે ને, અમારી પાસે ભીખ નહીં મંગાવે.
હમ એ બધી મોટી મોટી વાતો અહીંયા ન કરો અને જાઓ, હાલો નીકળો, ચલો.
જોઈ લેશું આપણે. હાલ બેટા.
અરે જોઈ લોજો ને ભાઈ, અહીંયા નવરા બેઠા તમારા માટે. ઘડીકમાં ઘરવાળો આવીને સંભળાઈ જાય, ઘડીકમાં ઘરવાળી આવીને સંભળાઈ જાય. શું
હા, મહેતા પાસેથી કેટલા રૂપિયા લેવાના હતા?
દસ હજાર રૂપિયા આપ્યા કે નહીં તને? એને કેટલા આપ્યા? હા,
એમણે તો મને આઠ જ હજાર રૂપિયા આપ્યા છે અને કહ્યું છે કે મેડમ સાથે બધી વાત થઈ ગઈ છે.
હે ભગવાન, શું કરવું મારે?
શું કરવાનું શું હોય મમ્મી?
અને પેલી આઈસરનું શું થયું, પહોંચી કે નહીં ત્યાં?
હા, પહોંચી છે અને આ વખતે એમણે બસો માણસો મગાવ્યા છે, એટલે આ વખતે જરા વધારે આઈસર ભાડે કરવી પડી છે અને મોકલ્યા છે માણસો. ત્યાં પહોંચતા જશે, પહોંચશે એટલે ફોન આવી જશે. હું શું કહું છું, આપણે આજે પેલા ઓલો વિજય આવ્યો હતો, એની પાસે જે ડિમાન્ડ મૂકી છે, તમને શું લાગે મમ્મી, એ ડિમાન્ડ પૂરી કરશે ખરા?
હા બોલ.
નહીં કરે. એની તાકાત ને ઓકાત બહારની વાત છે બેટા.
ઓકાત બહારની વાત છે તો એનો ભાઈ મળ્યો હતો, મારી સામે તમરી કરતો હતો, કોલર પકડ્યો મારો રસ્તા વચ્ચે.
આજે જે ગરીબ લોકો હોય ને બેટા, એ લોકોને તમડી બહુ હોય, એ લોકોને ગુસ્સો બહુ આવી જાય, એ પણ ખોટી ખોટી ટણી કરવી હોય એ લોકોને.
હા, ચમડી તૂટે પણ દમડી ના છૂટે એવું છે.
હમ
બાકી એમની પાસે આપવા લાયક તો ઘણું બધું છે, એમની દીકરી છે, પણ આપે તો ને. ચાલો, એક નંબરનો ગરીબ માણસ મને જ કહે છે કે તમારી ઓકાતમાં રહેજો.
હમ
હવે સાલાને ખબર નથી એના જેવા ઇન્ટરિયા ફિન્ટરિયાને મારી પાછળ લઈને રખડાવતો ફરું છું. હા, એકાદાને હવાલો સોંપી દઈશ ને તો હાડકાઈ નહીં મળે.
આ આવશે બેટા, એ પણ લાઈન પર આવશે. ક્યાં સુધી આવશે?
હા, અ, બીજું શું કહું છું, આ મહારાષ્ટ્રમાં જે આપણે માણસો મોકલ્યા હતા આઈસરમાં, એના પૈસા આવ્યા છે અને પેમેન્ટ પણ ચૂકતે થઈ ગયું છે, તો એ ઓકે કર્યું?
હમ ઓકે થઈ ગયું છે.
અ, ફોન કોનો આવે છે? આ મારો ફોન પણ ગમે ત્યાં પડ્યો રહે છે. હલો, હા બોલો.
હેલો, હા શેઠ.
હા બોલો ને ભાઈ, શું શેઠ શેઠ, તમે વારા ઘડીએ ફોન નહીં કરો ને, પહોંચો ને પછી ફોન કરજો, વારા ઘડીએ ફોન ના કરો તમે.
અરે મારી વાત તો અરે મારી વાત તો સાંભળો, અહીંયા એક્સિડન્ટ થઈ ગયું છે.
કેવી રીતે અને ક- ક- કઈ જગ્યાએ છો તમે લોકો?
અરે અમે અહીંયા મહારાષ્ટ્રની બોર્ડરથી આગળ જ છીએ.
અરે યાર, મતલબ કોઈને કઈ થયું તો નથી ને? આ કઈ તકલીફ તો નથી ને બીજી?
અરે અરે શેઠ, મને પણ વાગ્યું છે અને વીસ જણા મરી ગયા હોય ને એવું લાગે છે.
વીસ જણા? બ- આ જુઓ, પ- ત- ત- હું ફોન કરું છું તમને, તો થોડો સમય આપો મને. અરે અરે મમ્મી, ના થવાનું થયું છે.
શું થયું પણ? શું થઈ ગયું?
આ આઈસર લઈને જે માણસો બોમ્બે સુધી જતા હતા ને, એમાંથી એક આઈસર પલટી ખાઈ ગયો છે.
હા,
વીસ જણા તો મરી ગયા છે અને બાકી કેટલા મર્યા છે અને કેટલા લોકો જીવે છે હજી જોવાનું બાકી છે. સાલો, આ લોકોએ નાક ડુબાવ્યું યાર. આ એક ઓર્ડર મમ્મી કેટલો જરૂરી હતો ખબર છે તમને? હા, ઓર્ડર જો પતી ગયો હોત ને તો પૈસે રમત આપણે પૈસે.
પણ એ લોકો વીસ જણા મરી ગયા છે કે જીવે છે? શું થયું છે એ તો બોલ.
પલટી ખાઈ ગયો છે ડ્રાઈવરના હિસાબે. ડ્રાઈવર ડ્રિંક કરીને ટ્રક ચલાવતો હશે અને આ એના હિસાબે થયું છે. બધા ડ્રાઈવરોને મેં સૂચના આપી હતી, ચોખ્ખા શબ્દોમાં કહ્યું હતું કે તમે લોકો છે ને ડ્રિંક કરીને ના ચલાવો. સાલાઓને ના પાડી છતાં પણ ના જાણે બોમ્બે જાય છે ને શું થઈ જાય છે.
અરે પણ શાંતિ રાખ આમ. અને એ લોકોના વીમો તો હશે કે નહીં હોય? આઈસરનો વીમો કરાયો છે કે નથી કરાયો તે?
કયો વીમો મમ્મી? શેનો વીમો? હા, કયો વીમો કઢાવીએ? આપણું કામ કયું લીગલી છે કહો ને? બધા ઇનલીગલ કામ કરીએ છીએ અને આમાં જો આપણે કંઈ પણ કરીશું ને તો ગયા કામમાંથી બધું જશે, ધંધો તો જશે જ, પણ સાથે સાથે આપણી ક્રેડિટ પણ જશે. અને મને લાગે છે કે પેલા શેઠનું જે કામ હતું ને એ શેઠ મારી પાસેથી ઉલટાના રૂપિયા લેશે અલગ.
પણ ચાલ હવે ત્યાં જઈને જોતો ખરા તું ત્યાં શું પોઝિશન છે. અને હવે હવે તો ડૂબી જ ગયા સમજી લે હવે તું.
ડૂબી જ ગયા નહીં મમ્મી, આ કામ જો થઈ ગયું હોત ને, આ બધા માણસો સહી સલામત પહોંચ્યા હોત ને, તો એટલા રૂપિયા આવી જાત ને આપણી પાસે કે પછી આપણે ક્યારેય પણ જિંદગીભર કામ કરવાના જ ના રહે.
પણ અત્યારે હવે જે થઈ ગયું છે એની પાછળ કેટલું ધોવાનું છે આપણે એ તને ખબર છે? અરે એ લોકોના ઘરે પહેલા જાણ કરવી પડશે, એ લોકોને આપણે ભરપાઈ કરવી પડશે, રૂપિયા વેરવા પડશે, આમ આમ પાણી જેમ રૂપિયા વાપરવા પડશે. દેવાંગ, શું કરીશું હવે બોલ ને.
નથી સમજાતું મને કે શું કરીશું. આ મગજ છે, આ મગજ જેટલું ચાલે એટલું ચલાવું છું, બાકી વધારે કંઈ થઈ શકે એમ નથી.
આ મેનેજરને ફોન કર તું જલ્દી ફટાફટ.
કોઈને ફોન થાય એમ નથી, બધા લોકો ત્યાં જ છે. મેનેજરને બધા લોકો નીકળી ગયા છે ને આપણે હવે શું કરવાનું છે નક્કી કરો. ભાગી જવું છે? એક કામ કરીએ, અહીંયાથી નીકળી જઈએ. અહીંયાથી ભાગી જઈશું ને તો કદાચ બચી જઈશું. હા, કોઈની આંખોમાં આવીશું નહીં ને કંઈ કરવું નહીં પડે.
પણ આ બધું ઓફિસ, આ પ્રોપર્ટી બધું શું?
છે પીઆઈ સાહેબ મને ઓળખે છે, પીઆઈ સાહેબને મળી લઈએ અને એમની સાથે ડિસ્કશન કરીને નીકળીએ. ચાલો, સમય ના બગાડો, જલ્દી નીકળો અહીંયાથી. બધું ચોપટ કરો તમે, નીકળો અહીંયાથી.
અરે અરે અરે.
પપ્પા, સાચું કહું ને તો thank you so much કે તમે છે ને મને આટલી ભણાવી ગણાવી અને ગ્રેજ્યુએટ કરી.
પણ બેટા, આમાં thank you થોડું હોય. હા, તો એક મારી જવાબદારી હતી, જે બાપની જવાબદારી હતી ને મેં સંપૂર્ણપણે નિભાવી છે અને એમાં સહકાર તારી મમ્મી આપ્યો છે, એટલે તારે મને thank you નહીં કહેવાનું, પણ તારી મમ્મીને કહેવાનું.
Mummy, thank you so much.
બેટા, આભાર તો આપણે માતાજી કુળદેવીનો માનવો જોઈએ.
હમ હમ
જો એને પ્રાર્થના કરીને પ્રાર્થના આપણી ફળી, એ તારા પપ્પાને સારી નોકરી મળી, એ રાત દિવસ મહેનત કરી, પરસેવો પાડીને મહેનતના રૂપિયાથી તને ભણાવી.
હા,
અને આજે આજે આપણે જો ને કઈ કમી નથી, માતાજી આપણને બધું આપ્યું છે. હે.
હા, પણ હવે તું જે માતાજીની વાત કરે છે ને, એ માતાજીની કૃપા આપણી પર અપરંપાર છે.
એકદમ બરાબર છે.
તો હવે આપણે ત્યાં પણ જવાનું છે એકવાર, તો ક્યારે નક્કી કરીને જઈએ?
જઈએ ને તો દસ પંદર દિવસ માટે જ જવાનું છે, એક બે દિવસ માટે નથી જવાનું, બરાબર છે?
હા
તો તમે છે ને ટાઈમ લઈને કહેજો, પછી ત્યાં જઈએ અને ઉતાવળ કરો ને તો એ મજા ના આવે ફરવાની.
હા બેટા. પણ બેટા, હવે છે ને તારા પપ્પા કદાચ પાંચ દસ દિવસ માટે જો જાય ને તો ફેક્ટરીનું બધું કામ પણ ચાલુ રહેશે. મતલબ કે આપણે ફરવા જઈએ ને તો આપણું મીટર ચાલુ રહેશે.
હા,
એક જમાનામાં આપણને પાય પાય માટે આપણે મોહતાજ હતા, આજે નથી. આપણે ફરવા જશું તો પણ આપણી ફેક્ટરી ચાલુ ને આપણો કામ ધંધો ચાલુ રહેશે.
એકદમ સાચું છે. સારા વ્યક્તિને હંમેશા સફળતા મળે જ છે, એમાંના જ એક તમે છો. અને આવું તો ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું.
હા બેટા, પણ મેં વિચાર્યું હતું ને, જ્યારે મારું આ સોસાયટીમાં જ્યારે અપમાન થયું હતું ને, બસ ત્યારથી મેં નક્કી ન કરી નાખ્યું હતું કે હું પૈસા કમાઈને જ રહીશ અને મારી દીકરીને ભણાવીને રહીશ અને મારા દીકરાને અશોકને પણ હું મસ્ત એક ફેક્ટરી ભેટમાં આપીશ. આજે આપણી પાસે બે બે ફેક્ટરી થઈ ગઈ ને.
હા.
અને જો આમેય તે માણસ ધારે ને તે બધું કરી શકે, બસ એને એક સપના જોવાની આદત હોવી જોઈએ ને સપનું ભગવાન હંમેશા પૂરું કરે છે, કરે છે ને કરે જ છે. જેમ કે તારા પપ્પાનું સપનું પૂરું થયું, એને ખટ પકડી હતી કે ગમે એમ થઈ જાય, રાત દિવસ મહેનત કરીશ પણ એક દિવસ રૂપિયા વાળો થઈને જ રહીશ. આજે જો.
ભલે બેટા, મારે બે વર્ષ તમારાથી દૂર રહેવું પડ્યું, પણ કંઈ વાંધો નહીં, આપણે ફોનમાં તો વાત કરતા જ હતા. અને આજે બે વર્ષની મારી મહેનત આજે રંગ લાવી છે.
છતાંય આ બે વર્ષ તમે દૂર રહ્યા ને અમને તો એમ થઈ ગયું કે બસો વર્ષ થઈ ગયા છે. તમારા વગર છે ને એક મિનિટે નહોતું ગમતું.
પણ બેટા, સુખના દિવસ જોવા હોય ને તો દુઃખના દિવસ તો વેઠવા જ પડે ને. એટલે મેં તમારા બધા માટે દુઃખના થોડા દિવસ વેઠ્યા, તમારા વગર રહ્યો, ક્યાં ક્યાં મેં જમ્યો, ક્યાં ક્યાં ખાધું, કેવી રીતે રહ્યો એકલો એકલો, પણ તમને જરાય આંચ નહીં આવવા દીધી. અને આજે આપણે સુખીથી રહી શકીએ છીએ. હવે આપણા ઘરમાં બધું જ છે ને. હવે કદાચ તમે નહીં જમવાનું બનાવો ને તો પણ એ જમવા માટે આપણે નોકર પર રાખી શકીએ એવી પરિસ્થિતિ આપણી છે અત્યારે.
હમ. હા, એકદમ સાચું કીધું. અને આમ પણ એક દિવસ છે ને આપણી પરિસ્થિતિ બહુ ખરાબ હતી.
હા.
પપ્પા, હું શું કહું, આપણે અત્યારે પરિસ્થિતિ સારી છે, પણ એવા જરૂરિયાત લોકો આવે ને એની આપણે નિસ્વાર્થ મદદ કરી શકીએ ને.
અરે બેટા, તને ખબર નથી, તારા ભાઈ તારો ભાઈ અશોક છે ને મને પૂછતો પણ નથી અને કેવી કેવી ગૌશાળામાં દાન કરી રહી છે, ભૂખ્યાને અનાજ આપે છે અને કેટલા કેટલાઓના ઘરના જે ચૂલા ચાલે છે ને એ આપણી ફેક્ટરી નામથી ચાલે છે અને રાશન કીટ તો દર મહિને આપતો રહે છે.
હા, હું તો મારા ભાઈને સારી રીતે ઓળખું છું. અને આમ પણ ભાઈ જે કામ કરે છે ને એકદમ સારું કામ કરે છે. તમારા રસ્તા પર જ ચાલે છે ભાઈ, નહીં મમ્મી?
અને બેટા, બધી છે ને ભગવાનની કૃપા છે. અને હવે તો તારો ભાઈ શું કહેતો હતો કે આપણા ઘરમાં જેની પણ બર્થડે આવશે ને તો બર્થડેમાં ક્યારે કોઈ વસ્તુ ઉજવવાની નહીં અને કોઈ કેક નહીં લાવવાની, પણ એટલા બી પૈસા ચાર ગણા કરીને કોઈ ગરીબોને આપણે ખવડાવી દેવાનું.
તો મારે હેતલની બર્થડે આવે ત્યારે?
હા હા, આપણે ઉજવીશું ને, પણ આપણે ગરીબોને દાન આપીશું, લોકોને ખવડાવીશું.
હા, કેમ કે હવે તો આમ પણ એની બેનપણી છે ને એક, કોણ પૂછો?
કોણ?
હું પોતે.
અરે વાહ, શું વાત છે, મમ્મીમાંથી હવે મિત્રતા બની ગઈ એમ ને?
તો
તો આજકાલની થોડી છે, કેટલાય વર્ષોથી છે, નહીં મમ્મી?
અરે હું પણ,
તો
અરે તો પણ બેટા, હું પણ તારો ફ્રેન્ડ થયો કે નહીં?
હા પપ્પા.
હા
અને ભાઈ પણ આપણો ફ્રેન્ડ જ થયો.
હા.
પણ ભાઈને છે ને આપણી સાથે બેસવાનો ટાઈમ જ નથી. સાચું કહું ને તો ભાઈને આટલું બધું કામ ના કરવું જોઈએ, ક્યારેક પરિવાર સાથે પણ બેસવું જોઈએ.
અરે બેટા, એમાં શું છે, હું એને ના જ કહું છું કે તું નહીં બેસે ને મેનેજર રાખી લે, પણ કે પપ્પા શું કામ ખોટા પગાર આપવાના? અરે ભાઈ, બે મેનેજર રાખી લેવાય, પણ એ તો પણ દેખરેખ રાખવું પડે એટલે જાય છે ત્યાં.
અમુક જગ્યાએ છે ને આપણું હોવું પણ જરૂરી હોય છે, કારણ કે બધી જગ્યાએ બધા પર ભરોસો નથી મુકાતો.
હમ હમ.
હા, બરાબર છે. અને ભાઈ જે કરે છે ને એ બરાબર જ છે, એક જોતા તો સારું જ છે.
હવે એ વાત ઠીક છે બેટા, પણ તારે હવે શું જોઈએ છે એ મને કે, કાંઈ પણ ઘટતું હોય તો મને કહી દે તું.
અત્યારે તો નથી, પણ જ્યારે સમય આવશે ને ત્યારે માગી લઈશ. ત્યારે તો ના નહીં પાડો ને.
અરે બેટા, બધું આખું ઘર તારું છે, હું આખો તારો છું, તારી મમ્મી ને તારો ભાઈ પણ, બસ.
મમ્મી, શું કરવું ને કંઈ સમજાતું નથી. જોયું ને, સમય કેવી ધપાટ મારી છે આપણને. આપણા ઉપર છ કરોડ રૂપિયાનો કેસ ચાલ્યો. એ રૂપિયા તો આપણે બધું વેચીને ભરપાઈ કરી દીધા, પણ હજી હજી એ બે લોકો એવા છે જે લોકો કેસ પાછો નથી ખેંચવા માંગતા. એ લોકો વધારે રૂપિયાની ડિમાન્ડ કરે છે. અમે આ રૂપિયા ક્યાંથી લાવીશું, કેવી રીતે લાવીશું, મને કંઈ સમજણ નથી પડતી હવે.
અરે, સાચી વાત છે દેવાંગ. હમ, મને પણ નથી ખબર પડતી કે અને હજી તો એ લોકોને પૈસા પણ આપવાના બાકી છે એ બંને જણને, અને આગળ જતાં આ જીવન કેવી રીતે ગુજારીશું એનું પણ કંઈ ખબર નથી. ખબર નહીં ક્યાંથી ક્યાં શું થઈ ગયું.
મમ્મી જુઓ, આ તો સારું છે કે આપણને આપણા વકીલે કીધું ને એ પ્રમાણે અહીંયા કોઈને ખબર નથી ને એવી જગ્યાએ રહેવા આવી ગયા છે. આપણા મોબાઈલ, આપણા સિમ કાર્ડ બધું જ બધું ચેન્જ કરીને છુપાઈને બેઠા છીએ. શું ખાઈએ છીએ, કેવી રીતે રહીએ છીએ, કોઈને કંઈ ખબર નથી.
સાંભળ ને, મારા માટે ક્યાંય નોકરી ગોતી લે ને. હું
મમ્મી, નહીં મળે નોકરી. આ શહેરમાં નોકરી મેળવવી એટલી આસાન નથી. અને આમ પણ નોકરી કરવા તો હું પણ માગું છું ને, પણ જો બહાર ગયા અને કદાચ એવું થયું હશે તો ન્યૂઝમાં, પેપરમાં બધી જગ્યાએ આપણા ફોટા વાયરલ થયા હોય અને પછી આપણને કામે રાખવાની બદલે પોલીસ પાસે કોઈ જતું રહેશે તો? જો મમ્મી, ઘણી બધી શક્યતાઓ છે. આમાંથી આપણે કોઈ એવા વ્યક્તિની પાસેથી મદદ માગી શકીએ કે કદાચ કોઈ વ્યક્તિને આપણે ઓળખતા હોઈએ, જે વ્યક્તિ આપણું નજીકમાં હોય, સંબંધી હોય.
કોણ છે? કોઈ છે એવું તારી નજરમાં?
નથી મમ્મી, એવું કોઈ નથી. એ તો પ્રોબ્લેમ છે. મારો એક મિત્ર છે, એણે મને વાત કરી છે કે એક જગ્યાએ કારખાનામાં નોકરી છે, મને થોડો ઘણો ઓછો પગાર આપશે પણ બધું ફાવી જશે ને તો મને રાખી લેશે. તો મમ્મી, ત્યાંથી જે કંઈ પણ રૂપિયા આવશે એમાંથી તો આપણું ખાવા પીવાનું અને આ જગ્યાનું ભાડું થશે, પછી શું કરીશું? અને બીજા લોકોને જે કંઈ પણ રૂપિયા આપવાના છે, જો મમ્મી એ નહીં આપીએ ને તો તો આપણે લોકો હેરાન થઈ જઈશું. અને જો હું જેલમાં જવા નથી માગતો મમ્મી, મમ્મી બચાવી લો ને મને, મને જેલમાં નથી જવું.
હા બેટા, શું કરું હું? મને કાંઈ સમજ નથી પડતી.
જોયું ને મમ્મી, જેવી રીતના આપણે પૈસા ભેગા કર્યા ને, અત્યારમાં એવી નોબત આવી ગઈ છે કે આપણે કોઈની પાસે હાથ લાંબા કરવા જવું પડશે. અરે કેવા વટથી પૈસા ખાતા હતા આપણે. બિચારા કોઈ નાના કે મજબૂરીવાળા માણસ આવે તો તો જરાય આપણે એના ઉપર દયા નહોતા કરતા. અને હવે
હા દેવાંગ, તારી વાત સાચી છે. મને પણ આ વિચાર આવે છે કે ગરીબ માણસોની મેં ક્યારેય ઇજ્જત નથી કરી.
મેં ક્યારેય તમીઝથી એ લોકો જોડે વાત પણ નથી કરી અને આજે આજે હું જ એક ગરીબ બની ગઈ છું.
પાપી પેટ છે, પેટ ભરવા માટે તો કંઈક ને કંઈક તો કરવું જ પડશે. અને જો સીધા રસ્તે કંઈ ના થયું ને તો મજબૂરીમાં જેલ જેલ ભોગવવી જ પડશે મમ્મી.
ના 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 બેટા, આવું કાંઈ નહીં બોલ. હા, હું કાંઈ નહીં થવા દઉં.
પછી મમ્મી, એક એક માણસ છે, આપણે તમને ખ્યાલ હોય તો પેલી હોટલમાંથી ખાવાનું મગાવીએ છીએ, એમાં પેપરમાં એકવાર લેખ આવ્યો હતો.
કોણ?
મેં તમને કહ્યું હતું કે આ એ જ માણસ છે જે આપણી પાસેથી પૈસા લેવા આવ્યો હતો. પેલો હા, વિજય, વિજય નામનો માણસ.
વિજય, વિજય, વિજય. વિજય નામ છે એનું.
પેપરમાં હતું કે એની કંપની બહુ સારી ચાલી રહી છે અને એ કંઈક અમદાવાદમાં જ રહે છે.
અચ્છા.
તો પછી મમ્મી, એક કામ કરી શકીએ ને, આપણે એની પાસે જઈશું, એની પાસે જઈને પૈસા માગી લઈશું.
અરે નહીં આપે નોકરી, એ પૈસા પણ નહીં આપે.
મમ્મી,
એની જોડે તો મેં કેવો બિહેવ કર્યો હતો તને પણ ખબર છે ને? એની છોકરીને લઈને એની વાઈફ આવી હતી ત્યારે પણ મેં બહુ ખરાબ બિહેવ કરેલો છે.
શું મમ્મી, એ નાનો માણસ છે અને ખરાબ પરિસ્થિતિમાંથી નીકળેલો છે. બની શકે ને કે આપણી પરિસ્થિતિ વિશે એને પહેલેથી જાણ હોય અને કદાચ એ વ્યક્તિ માણસાઈની દ્રષ્ટિએ બચાવવાનો પ્રયત્ન કરે.
તું વાત કર ને બેટા, તું વાત કર. હા
ઠીક છે, હું પ્રયત્ન કરું છું, એકવાર એની ઘરે જાઉં છું અને એના ઘરે જઈને કામ માગવાની કોશિશ કરું છું.
હા, તું વાત કર, કદાચ કદાચ ક્યાંક ને ક્યાંક તને ને મને બંનેને કામ મળી જાય.
હા, ઠીક છે.
હે ને? જા, તું જા.